બે પ્રશ્નો છે અત્યારે જે રાજકારણમાં ગુજરાતને લાગે ઓળગે છે ત્યાં સુધી પૂછાઈ રહ્યા છે. એક કે ક્ષત્રિય સમાજ પુરુષોત્તમ રૂપાલાને માફ કરશે કે નહીં? એમણે બે ત્રણ વાર માફી માગ્યા પછી પણ વાત ઊભી છે. રવિવારે એટલે કે આવતીકાલે ક્ષત્રિય સંમેલન થઈ રહ્યું છે, પછી શું થશે? અને પ્રશ્ન નંબર બે કે રૂપાલા જો ટકી રહે તો paresh dhanani અમરેલીથી રાજકોટ લડવા congressની ટિકિટ ઉપર તૈયાર છે, અને ધાનાણી જો રૂપાલા સામે લડે તો શું થાય? આ બે પ્રશ્નો ચર્ચામાં છે, એના વિશે વિગતે વાત કરવી છે. પણ એ પહેલાં કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. હું છું કૌશિક મહેતા અને તમને આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન જરૂર દબાવો, જેથી કાર્યક્રમોની જાણકારી મળતી રહે. ગુજરાતમાં રાજકારણમાં કદી ન બની હોય એવી ઘટના રાજકોટ મત વિસ્તારમાં બની છે અને એ વિવાદ પૂરું થવાનું નામ લેતી નથી. પુરુષોત્તમ રૂપાલાને રાજકોટમાં પસંદ કરવામાં આવ્યા ભાજપ દ્વારા, એ પછી એક એમની ટિપ્પણીના કારણે ક્ષત્રિય સમાજ જે નારાજ થયો છે એ બધા જાણે છે, બધાને ખબર છે. પણ એ પછી એમણે બે ત્રણ વાર માફી માગી, ભાજપના પ્રદેશ પ્રમુખ પાટીલે પણ માફી માગી, આમ છતાં ક્ષત્રિયોનો રોષ શમતો નથી. કેટલાક પ્રયાસો બંને બાજુ થયા છે, પણ હજી એમ લાગતું નથી કે આ વિવાદ શાંત પડશે. કાઠી સમાજનો એક વિભાગે એમ કહ્યું ભાજપના કાર્યાલયમાં જઈને રાજકોટના કે અમે ભાજપ સાથે છીએ અને હવે આ પ્રશ્ન પૂરો થવો જોઈએ. તો બીજો કાઠી સમાજના બીજા ભાગે એમ કહ્યું કે અમે ક્ષત્રિય, પૂરા ક્ષત્રિય સમાજની સાથે છીએ અને આ માફી માગવા લાયક વાત નથી, આંદોલન જ્યાં સુધી ચાલશે ત્યાં સુધી અમે એની સાથે છીએ. મને લાગે છે ભાજપે આ બીજી વાર ભૂલ કરી છે. એક ભૂલ જયરાજસિંહને ત્યાં સેમડામાં એમના ફાર્મ હાઉસમાં જે બેઠક થઈ અને એમાં રૂપાલા સાહેબે માફી માગી, એનાથી વાત શાંત પડવાને બદલે વધી પડીને વકરી ગઈ એવી સાર્વજનિક જે માન્યતા છે એમાં ઘણો બધો દમ છે અને એવું ખાનગી ખૂણે ક્ષત્રિય આગેવાનો પણ સ્વીકારે છે. હવે આ કાઠી સમાજ ભાજપના કાર્યાલયમાં આવી અને એમ વાત કરે એટલે ફરી એનો પણ વિવાદ થયો છે. અને બીજા કાઠી સમાજના અગ્રણીઓએ એમ કહ્યું છે કે ભાજપના કાર્યાલયમાં જઈ અને માફી વાતને મૂકવાનો શું હેતુ?
એટલે આ મને લાગે છે ભાજપની બીજી ભૂલ છે. આ બેઠક બીજી જગ્યાએ થઈ હોત તો મને લાગે એની અસરકારકતા વધારે હોત. જે કંઈ થયું એ. હવે આવતીકાલે રવિવારે ક્ષત્રિય સમાજનું સંમેલન છે ને બહુ મોટી તૈયારીઓ છે. બહારથી પણ ક્ષત્રિય આવી રહ્યા છે ને મોટી સંખ્યામાં મેદની એકત્રિત થઈ રહી છે. અત્યારથી લોકો આવવાનું શરૂ થયું છે. કેટલા લોકો એકત્ર થશે અત્યારથી કહેવું મુશ્કેલ છે, પણ સંખ્યા બહુ મોટી થવાની એ વાત પાકી છે. તો શું લાગે છે કે હજી આ વિવાદ ઊભો રહેવાનો? કારણ કે ઉમેદવારી પત્ર ભરવાનું શરૂ થયું ને પહેલા જ દિવસે રાજકોટમાં લગભગ લગભગ ત્રણસો ફોર્મ પડ્યા, એમાંથી સો ફોર્મ તો ક્ષત્રિયાણીઓએ ઉપાડ્યા છે. એમણે જેમ કહેલું કે અમે સો જણા સામે ઊભા રહેશું જો રૂપાલાને દૂર નહીં કરવામાં આવે તો. આનાથી ચૂંટણી પંચની પણ તકલીફો વધી શકે છે. જો વધારે મોટી સંખ્યામાં નામપત્ર ભરાય તો ઈવીએમમાં કેમ સમાવવાને, ઈવીએમમાં જો ન સમાઈ શકે તો બેલેટ પેપરથી ચૂંટણી કરવાની નોબત આવી શકે. એટલે ચૂંટણી પંચના સ્ટાફમાં, અધિકારીઓમાં આ મુદ્દે ચર્ચા ચાલે છે. એટલે આ એક જુદો કોણ છે. પણ આ આંદોલનને થોડું હળવા કરવાના પ્રયત્નો ઘણા સમય એટલે થોડા દિવસોથી શરૂ તો થયા છે. પહેલે પહેલાં ભાજપ ચૂકી ગયો જુદી વાત છે. કેટલાક ધર્મગુરુઓ આમાં વચ્ચે પડી અને કોઈ રસ્તો કાઢે એવી શક્યતાઓ જોર પકડી ગઈ. રાજકોટના યુવરાજ માંધાતાસિંહ, જામનગરના જામ સાહેબ શત્રુશલ્યસિંહજી, કચ્છના રાજા, આ બધાએ એક સુરમાં માફ કરી દેવાની વાત કરી છે. તો કેટલાક રાજાઓ વિરુદ્ધમાં છે. આ ઉપરાંત કરણી સેના, બીજી ઘણી બધી ક્ષત્રિયોની જે બ્રાન્ચીસ છે, બાણું જેટલા સંગઠનો છે, એમાં ક્યાંક ને ક્યાંક વિરોધ છે, ક્યાંક કેટલાક પક્ષમાં છે. પણ પુરુષોત્તમ રૂપાલાને ઉપરથી સિગ્નલ મળ્યું ને એમની ઉમેદવારી નક્કી છે. સોળ તારીખે તેઓ ફોર્મ ભરવાના છે ને એમણે સિમ્બોલિક રીતે કહ્યું છે કે સાફા બાંધીને આવજો, પાઘડી બાંધીને આવજો. એટલે એ રીતે એમની તૈયારી ચાલી રહી છે. પણ પહેલી વાર રૂપાલાના નામે આવડો મોટો વિવાદ જોડાયો છે અને માફી માગ્યા છતાં વાત પતી નથી. આમ તો વિવાદો સાથે એમનો સંબંધ વર્ષોથી રહ્યો છે, પણ એ નાના મોટા વિવાદો હતા. એ તેઓ અમરેલીની ગર્લ્સ હાઈસ્કૂલમાં જ્યારે પ્રિન્સિપાલ થયા, એ ગર્લ્સ હાઈસ્કૂલ હતી અને એમાં નિયમ ત્યારે એવો હતો કે પ્રિન્સિપાલ પણ મહિલા હોવા જોઈએ. મામલો કોર્ટ સુધી પહોંચ્યો ને આખરે ચુકાદો રૂપાલા વિરુદ્ધ આવ્યો અને રૂપાલાએ પદ છોડવું પડેલું. એ ઉપરાંત બીજા કેટલાક પણ ચીફ ઓફિસર તરીકે તેઓ હતા ત્યારે પણ કેટલાક વિવાદો થયા હતા અને શાળામાં હતા ત્યારે પણ નાના મોટી, પણ એ બહુ નોંધપાત્ર વિવાદ કહેવાય એવા નહોતા.
પણ રૂપાલા મોટા ખેલાડી છે. દિલીપ સંઘાણી એમને રાજકારણમાં લાવ્યા જુદી વાત છે. બંને બહુ ગાઢ મિત્રો છે અને એના ઘણા બધા પ્રસંગો છે. હમણાં બીબીસીએ પણ એની વાત કરી. ભરતભાઈ કાનાબાર જે ડૉક્ટર છે અમરેલીના, અને જેમણે એક બે પોસ્ટ એવી મૂકી કે જેની ચર્ચાઓ પણ છે. એમણે રૂપાલા સાહેબ વિશે એક સંકલિત પુસ્તક પણ કર્યું છે અને એમાં ઘણા બધા આવા પ્રસંગો છે દિલીપ સંઘાણીના, રૂપાલાજીના. પણ કબડ્ડીના મોટા ખેલાડી, અને તમને ઘણાને નહીં ખબર હોય કે કોલેજ કાળ સુધી યુનિવર્સિટીમાં એમની કોલેજ ફર્સ્ટ આવતી હતી. એટલે જે કબડ્ડીમાં દાવ લગાવાય છે, રેડ થાય છે, આખી ટીમ આઉટ થાય એવો પણ દાવ ખેલાતો હોય છે, એ બધું તો એમને બહુ પહેલેથી ખબર છે. એટલે કદાચ એ એમને આજે રાજકારણમાં મદદરૂપ થાય એવું પણ શક્ય છે. એ આપણે જાણતા નથી કે કેટલું મદદરૂપ થયું છે, પણ અત્યારે તો એ બરાબર ફસાણા છે આ મુદ્દામાં. બહુ મજાના સ્પીકર છે અને એમની જે શૈલી છે એ બહુ વિશિષ્ટ છે. લોક સાહિત્યના જાણકાર છે, રામાયણના જાણકાર છે. રામાયણ ઉપર તો એમણે એક નાનકડું પુસ્તક રામાયણ માનસ ગાથા પણ કર્યું. બીજો બહુ સરસ પ્રયોગ, મને લાગે છે કોઈ રાજકારણીઓ નહીં કર્યો એવો, કે લોક સાહિત્યના જે કલાકારો છે એમના ઇન્ટરવ્યૂ લેવાનું એમણે શરૂ કર્યું ડાયરા નામે. હવે એ ચૂંટણી આવી ગઈ એટલે અટકી પડ્યું છે, પણ એ એપિસોડ બહુ સારા જોવાયા અને સારા ચાલ્યા પણ ખરા. ચાર વાર ધારાસભ્ય થયા, ભાજપ પ્રદેશના પ્રમુખ થયા, મંત્રી પણ રહ્યા. કેશુભાઈથી માંડી અને નરેન્દ્ર મોદીમાં અમુક નિર્ણયો એમના નામે બહુ સારા છે કે ટેકાના ભાવે મગફળી ખરીદવાનું એમના કાર્યકાળમાં શરૂ થયું, બીટી કોટનની એન્ટ્રી પણ એમના કાર્યકાળમાં થઈ. આવા બધા ઘણા છે. અને છેલ્લા ત્રણ ટર્મથી એ રાજ્યસભામાં રહ્યા, પછી એમને ચૂંટણી લડવાની જરૂર ન રહી. પણ બે હજાર બેમાં એની આપણે આગળ પછી વાત કરશું ધાનાણીવાળી, પણ એને ધારાસભામાં સતત ત્રણ વાર લઈ જવામાં આવ્યા અને મંત્રી રહ્યા. પણ પછી એમને લડવા મોકલ્યા અને એ અમરેલીમાં નહીં પણ રાજકોટમાં. રાજકોટ કડવા પટેલની થોડી સીટ ગણાય છે એવું એ કારણ પણ એમાં હોઈ શકે છે. આમ તો કહે છે કે રૂપાલા લડવા બહુ ઈચ્છુક નહોતા, પણ નરેન્દ્રભાઈએ કહ્યું કે અમારે તમારી જરૂર છે. હવે બહુ જોરશોરથી એ પ્રચાર કરી રહ્યા છે. આંતરિક મુશ્કેલીઓ છે, પક્ષમાં કેટલોક અસંતોષ છે, બધું છે, પણ મને લાગે છે એને એ પહોંચી વળે રૂપાલા એવા શક્તિમાન છે. પણ આ ક્ષત્રિય સમાજનો જે રોષ છે એ કેમ ખાળવો, એ શાંત કેમ પાડવો, એની કેટલીક સમસ્યાઓ હજી એમની સામે ઊભી છે.
અને આ બધામાં બીજું એક ડેવલપમેન્ટ એ થયું કે રાજકોટથી લલિત કગથરા, અતુલ રાજાણી, કોંગ્રેસના બધા નેતાઓ ગયા અમરેલી પરેશ ધાનાણીને મનાવવા, જેમણે ના પાડી હતી રાજકોટથી લડવાની. એમણે કહ્યું બીજાને લડાવીશું, અમે એમાં પૂરેપૂરી મહેનત કરશું. પણ આખરે paresh dhanani માન્યા છે, કારણ કે વાતાવરણ બદલાણું છે, ક્ષત્રિય સમાજમાં રોષ છે, ભાજપમાં કેટલોક આંતરિક સંતોષ રાજકોટ શહેર કે આજુબાજુના વિસ્તારમાં પક્ષીય રીતે છે. એ બધું જોતા paresh dhanani હવે રાજી થયા છે. જોકે મેં એક ફૂદડી મારી છે, ફૂદડીવાળી શરત જાહેર ખબરોમાં જે હોય છે એવી કે પુરુષોત્તમ રૂપાલા જો ટિકિટ એમને પાછી ખેંચવામાં આવે ભાજપ તરફથી અને એમની ઉમેદવારી ન નોંધાય તો એ નહીં લડે, પણ પુરુષોત્તમ રૂપાલા જો લડશે તો હું જરૂર લડીશ. અને સ્થિતિ એવી આવી ગઈ છે કે સોળમી હવે ફોર્મ ભરવાના છે અને રવિવારે ક્ષત્રિય સંમેલનમાં પણ કંઈક એવું બની શકે કે આ આખો મામલો શાંત પડી શકે એવી પણ ધારણાઓ બંધાઈ રહી છે. પછી આગળ શું થાય આપણે જાણતા નથી, પણ રોષ તો છે એ વાત બહુ પાકી છે. જામ સાહેબે એક દિવસ નિવેદન આપ્યું ને બીજે દિવસ નિવેદન ફેરવું એ પણ બતાવે છે કે ઉપરથી પ્રયત્નો હવે શરૂ થયા છે. પણ મહત્વની વાત એ છે કે paresh dhanani જો એમની સામે લડવા ઉતરે મેદાનમાં તો ચૂંટણીમાં શું થઈ શકે? આ paresh dhanani અત્યારે સુડતાલીસ અડતાલીસ વર્ષના જ છે, બહુ યુવાન છે. અને મજાની વાત એ છે કે બે હજાર બેમાં રૂપાલા જ્યારે અમરેલી વિધાનસભા લડતા હતા, ગોધરાકાંડ પછીનો ગાળો, અને ત્યારે કોંગ્રેસે આ છવ્વીસ વર્ષના જુવાનને એમની સામે ઉતાર્યા અને બધા એમ માનતા હતા કે રૂપાલા બહુ સરળતાથી જીતી જશે. અને એમાં જરાક જે રૂપાલા સાહેબનો સ્વભાવ છે, જે ટીખળ કરવાની વાત છે, એમણે એમ કહ્યું કે paresh dhanani તો દૂધ પીતું બચ્ચું છે. અને આ વાતને paresh ધાનાણીએ બહુ પકડી લીધી હતી અને દરેક સભામાં એ દૂધની બોટલ સાથે રાખતા હતા અને કહેતા હતા કે આ દૂધ પીતો બચ્ચો પણ તમને હરાવી શકે છે. અને આખરે બન્યું પણ એવું જ, paresh dhanani જીતી ગયા. બહુ મોટો અપસેટ કહેવાય એવી આ સ્થિતિ હતી. જોકે આમાં ભાજપનો જે અમરેલીમાં સ્થાનિક અસંતોષ હતો એ પણ એટલો જ જવાબદાર હતો, પણ ધાનાણી જીત્યા. અને જ્યારે એનું વિજય સરઘસ નીકળ્યું ત્યારે પણ એમને દૂધની બોટલ સાથે રાખી હતી, રસ્તામાં કેટલુંક દૂધ પણ ઢોળ્યું હતું. આ એમની ફિતરત છે, એ ઘણીવાર આવું કરે છે. ગેસના બોટલના ભાવ હજાર ઉપર ગયા ત્યારે એમણે સ્કૂટરમાં ગેસનો બાટલો બાંધીને નીકળ્યા હતા. એવા ઘણું બધી વાર આવું એમણે કર્યું છે પ્રચારની દ્રષ્ટિએ.
સવાલ એ છે કે ધાનાણી ત્રણ વાર ધારાસભ્ય થયા છે, કોંગ્રેસના વિપક્ષ એટલે નેતા પણ રહ્યા છે વિધાનસભામાં વિપક્ષના, અને બોલવામાં પણ ફાયર છે. બેયની રૂપાલાની સ્ટાઇલ જુદી છે અને ધાનાણી પણ સ્ટાઇલ જુદી છે. અર્જુન મોઢવાડિયાથી અંબરીશ ડેર સુધીના લોકો કોંગ્રેસમાં ગયા ત્યારે પણ એમની વાત ઉડી હતી, પણ એ ગયા નથી અને જવાના નથી એવું એમના એમની વાત ઉપરથી બહુ સ્પષ્ટ છે. અને હવે તો રાજકોટમાં એ રૂપાલા સાહેબ સામે લડી શકે એવું નક્કી લગભગ છે. ત્યારે આ બહુ મહત્ત્વની વાત છે, કારણ કે ધાનાણી હમણાં જીત્યા નથી. બે હજાર સત્તરમાં પાંચે પાંચ અમરેલી જિલ્લાની બેઠક congress જીતી હતી અને ભાજપનો સફાયો કરેલો, પણ બે હજાર બાવીસમાં આખું ચિત્ર ઉલટું થયું. છ છ બેઠક ભાજપ જીતીને એમાં paresh dhanani પણ હાર્યા અને અંબરીશ ડેર પણ હાર્યા. એ પછી એમણે loksabhaમાં નારાયણભાઈ કાછડિયા સામે પણ લડત કરી, એમાં પણ એ હાર્યા હતા. પણ મહત્ત્વની વાત એ છે કે ધાનાણી કેટલો આ મુદ્દાનો ફાયદો ઉઠાવી શકે છે. congress આમાં બહુ નબળી છે, ભાજપની વિરુદ્ધમાં ઘણા મુદ્દાઓ ગુજરાતમાં હોઈ શકે છે, પણ એ એને એક્સપ્લોર બરાબર નથી કરી શકતી. લોકોની વચ્ચે જઈ અને એ મુદ્દાને લોકોને ગળે ઉતરાવવાની શક્તિ કોંગ્રેસમાં જાણે નથી, અથવા તો પ્રજાનો એમના પર વિશ્વાસ થોડો ઘટ્યો છે એવું પણ લાગે છે. એના કારણે આ ક્ષત્રિય સમાજના રોષનો મુદ્દો congress, એમણે કહ્યું કે જોહર કરવાની વાત ક્ષત્રિયાણીઓએ કરી ત્યારે paresh ધાનાણીએ કહ્યું કે હજી જવતલિયા જીવે છે, તમારે એ કરવાની જરૂર નથી. એવી બધી ટ્વિટર ઉપર એમણે પ્રચારાત્મક બધી વાતો મૂકી અને એ વાયરલ પણ થઈ હતી. એટલે એ રીતે આ યુવા નેતા સક્ષમ છે લડવા માટે. રાજકોટમાં લેવા કડવા એમ સામ સામે બહુ ઓછું બનતું હોય છે, પણ આ વખતે બને તો એ પણ સમસ્યા ઊભી થવાની કે લેવા કઈ બાજુ, કારણ કે paresh dhanani લેવા પટેલ છે અને પુરુષોત્તમ રૂપાલા કડવા પટેલ છે. આ તકે આપણે યાદ કરવું જોઈએ કે વેલજીભાઈ વાલજીભાઈ પટેલના પુત્ર જ્યારે કિરણભાઈ રાજકોટમાંથી ટિકિટ જ્યારે અપાણી ત્યારે કુંવરજીભાઈ બાવળિયા કોંગ્રેસમાંથી હતા, આજે ભાજપમાં છે અને મંત્રી પણ છે. ત્યારે લેવા પટેલો બહુ સામે પડેલા. કિરણ પટેલે બહુ ખર્ચો કરેલો ચૂંટણીમાં, ભાજપે પણ એટલો જ ખર્ચો કરેલો. આમ છતાં કુંવરજી બાવળિયા જીતી ગયેલા. એનું કારણ એ હતું કે લેવા પટેલોએ અંદર ખાને કુંવરજીભાઈને બહુ મદદ કરી. એમ પણ ત્યારે કહેવાયું હતું કે લેવા પટેલોએ આર્થિક મદદ પણ કુંવરજીભાઈને કરી છે.
પણ એની સાથે એક પ્રોફેસર હવે આપણી વચ્ચે નથી, ઝાલા કરીને, એમણે બહુ સરસ ગણિત મૂક્યું હતું કે ઓબીસીના મત છે ને એ તરફેણમાં છે કુંવરજીભાઈ બાવળિયાની. કોળી, ભરવાડ, રબારી, આ બધી જ્ઞાતિઓના મત ભેગા તમે કરો તો બહુ મજબૂતી મળે, અને એવું જ લગભગ એ વખતે થયું હતું. હવે જોવાનું એ છે કે લેવા પટેલો paresh dhanani અહીંથી ચૂંટણી લડે તો શું થાય? આમાં રોલ નરેશ પટેલનો પણ આવી શકે છે. હમણાં જામનગરમાં કોંગ્રેસે લેવા પટેલને ટિકિટ આપી પૂનમબેન માડમ સામે, ત્યારે નરેશ પટેલે એનું સમર્થન કરેલું, જાહેરમાં કોંગ્રેસનો આભાર પણ માન્યો. તો આ વખતે અહીંયા લેવા પટેલના આગેવાનો કઈ તરફ ઝૂકે, એમાં નરેશ પટેલની ખોડલધામના નેતાઓની કોઈ ભૂમિકા હશે કે કેમ? કારણ કે નરેશ પટેલ મૂળે કોંગ્રેસી છે. અલબત્ત એમને જે પહેલાં જનસમર્થન હતું થોડા સમય બે ત્રણ ચાર વર્ષ પહેલાં, એ ઘટ્યું છે એ વાત સાચી છે, પણ હજી પણ એ મજબૂત નેતા છે લેવા પટેલ સમાજના, ખોડલધામના કારણે પણ. એટલે આ જંગ આટલો મહત્વનો બની શકે છે. જો paresh dhanani રૂપાલા ફોર્મ ભરી લે તો એની સામે લડવાના છે. ભાજપ હારશે જ, ભાજપ જીતશે જ, એવી વાતોમાં પડવા જેવું હજી નથી, કારણ કે હજી ફોર્મ ભરાવા બાકી છે. paresh dhanani રાજકોટ આવે, કારણ કે રૂપાલા સાહેબે અત્યાર સુધીમાં લગભગ આખો એક મત, આ રાજકોટ loksabhaનો મત વિસ્તાર એકવાર ફરી લીધો છે, એટલે એમનું પ્લાનિંગ થઈ ચૂક્યું છે. paresh dhananiને એકડે એકથી કામ કરવાનું છે, કારણ કે ઉમેદવાર જાહેર થયો જ નથી રાજકોટ બેઠકનો, એટલે paresh dhanani માટે એ પણ મુશ્કેલી છે. બીજું કે લલિત કગથરા, અતુલ રાજાણીને એ બધા ગયા, પણ એની સામે બીજા દાવેદારો છે, હિતેશ વોરા છે, હેમાંગ વસાવડા ડૉક્ટર છે, એ બધા જે પાર્ટ છે જુદા જુદા, કારણ કે કોંગ્રેસમાં ફાટા રાજકોટમાં ઝાઝા બધા છે, એ બધા સંમિલિત થઈ અને paresh dhananiને મદદ કરે છે કે કેમ, એ પણ એટલું જ મહત્વનું છે. એટલે રાજકોટની ચૂંટણી, રાજકોટ વર્ષો સુધી રાજકારણનું એપી સેન્ટર રહ્યું છે. કેશુભાઈ પટેલ, ચિમનભાઈ પટેલ, શંકરસિંહ વાઘેલા પણ અહીં ભાજપની પાઠશાળામાં ઘણું બધું શીખી શીખ્યા હતા. એટલે રાજકોટથી ગુજરાતની પોલિટિકલ સિચ્યુએશન ઉપર કામ થતું હતું, હવે નથી થતું એ જુદી વાત છે. વિજય રૂપાણી છેલ્લા રાજકોટના સ્ટાર ગણાય, મુખ્યમંત્રી પણ બન્યા, પાંચ વર્ષ રહ્યા, પણ એમને જે રીતે દૂર કરવામાં આવ્યા, આખે આખી સરકાર બદલવામાં આવી, એ પછી રાજકોટનું વજન જેટલું હતું એટલું હવે નથી, એ જુદી વાત છે.
રૂપાલાની મદદે કેટલાક મુદ્દાઓ છે રાજકોટના વિકાસના પણ છે કે એમ્સ આવી છે, ઇન્ટરનેશનલ એરપોર્ટ છે, બસપોર્ટ છે, નર્મદાના પાણી છે, સૌની યોજના સૌરાષ્ટ્રમાં લાગુ છે, એટલે એ બધું પણ એમને મદદરૂપ થાય. એ ઉપરાંત નરેન્દ્ર મોદીની જે લોકપ્રિયતા છે એ પણ એટલી જ મહત્ત્વની છે અને બાવીસ તારીખે નરેન્દ્રભાઈની રાજકોટમાં સભા પણ થવાની છે. મને લાગે છે કે એ સભા થાય એ પહેલાં ભાજપે આ મામલો ઠારવો પડશે ક્ષત્રિય સમાજના રોષવાળો. જો એ મામલો ત્યાં સુધી નહીં ઠર્યો તો મને લાગે છે થોડું નુકસાન પણ થઈ શકે છે. ભલે ક્ષત્રિય મત એટલા પ્રભાવશાળી નથી કે રૂપાલાને એકલા હાથે હરાવી શકે, એ જુદી વાત છે, પણ એક નેરેટિવ બને, વાતાવરણ બગડે, આ જે છે એની ભાજપને ચિંતા છે અને એમાં જે આંતરિક ખેંચતાણ છે એ પણ એક મુદ્દો છે. ત્યારે રૂપેશ paresh dhanani એની સામે લડે, રૂપાલા સામે લડવા ઉતરે તો ક્ષત્રિયો એને મદદ કરશે કે કેમ, આ પણ મહત્વનું છે. કારણ કે અત્યાર સુધી ક્ષત્રિયો એમ કહે છે કે અમે ભાજપ વિરુદ્ધ નથી, અમે નરેન્દ્રભાઈ વિરુદ્ધ નથી, પણ રૂપાલાને ન હટાવાયા અને ક્ષત્રિય રોષ એમને એમ રહ્યો, ક્ષત્રિયોને મનાવવામાં ભાજપ નિષ્ફળ ગયું, તો શું? તો ક્ષત્રિયો ધાનાણીને સપોર્ટ કરશે અથવા તો ક્ષત્રિયાણીઓએ જે ફોર્મ ઉપાડ્યા છે એ બધા ફોર્મ ભરાશે? આવા કેટલાય પ્રશ્નોની ચૂંટણી બની છે રાજકોટ loksabha. ભૂતકાળ આપણે અત્યારે જવા જેવું નથી, ક્યારેક એની પણ વાત કરશું, પણ અત્યારે તો આ ચૂંટણી ઇન્ટરેસ્ટિંગ બની છે. આખા ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ બેઠકમાંથી સૌથી રસપ્રદ ચૂંટણી. હજી તો કોંગ્રેસે ઉમેદવારનું ફોર્મ ભરાણું નથી, ભાજપ ભરી રહ્યું છે, ત્યારે એ પહેલાં જ આ ચૂંટણી આટલી રસપ્રદ બની છે. આ બહુ મહત્વનું છે. રવિવારનો દિવસ ભાજપ માટે જ નહીં, રાજકોટ loksabha મત વિસ્તાર માટે જ નહીં, પણ ગુજરાતના રાજકારણ માટે પણ બહુ મહત્વનો રહેવાનો છે. એ પછી તારીખ સોળનો દિવસ જ્યારે રૂપાલા ફોર્મ ભરવાનું છે ત્યારે કેટલો એમને સપોર્ટ મળે છે પક્ષમાંથી, આમ જનતામાંથી, એ પણ મહત્વનું છે. અને રૂપાલા ફોર્મ ભરે પછી ધાનાણી જો ફોર્મ ભરે તો વધારે ઇન્ટરેસ્ટિંગ ચૂંટણી થવાની છે. આ બધી બાબતો ઉપર આપણે સતત વાત કરતા રહેવાના છીએ, પણ અત્યારે ભાજપ માટે ચૂંટણી પહેલાંનો જંગ ચાલી રહ્યો છે. હજી ઉમેદવારી ફોર્મ ભરાયું ન હોય અને ઉમેદવાર સામે પડકારો થાય એ બહુ જવલેજ બનતી ઘટના ભાજપ માટે છે અને ભાજપ આવો મામલો ઠારી શક્યો નથી એ પણ એટલું જ મહત્ત્વની બાબત છે. આપણે આની પહેલાં એક વિડીયોમાં એમ પણ કહેલું કે વર્ગ વિગ્રહ ન થાય એ જોવાની જવાબદારી સૌની છે, પણ આગળ જતાં શું થશે કે એવું મુશ્કેલ છે. આપણે ઈચ્છીએ કે વર્ગ વિગ્રહ ન થાય અને ચૂંટણી એ સ્વસ્થ વાતાવરણમાં લડાય. congressમાંથી paresh dhanani ભલે ફોર્મ ભરે અને ટક્કર થાય એવું એ બરાબર છે, પણ તંદુરસ્ત રીતે ચૂંટણી લડાવવી જોઈએ. ફરી મળીશું આવા જ મુદ્દાઓ સાથે. આભાર ખૂબ ખૂબ.